એ મિત્રો, મારે રમવું.
મને દડે બેટ અને સબસ્ક્રાઇબ કરો.
તો લાઈક કરો.
એ ભાઈ,
મારે ઘેર જાવું હવે.
તું એમ કે એ ભાઈ. હેલો મિત્રો, જય મા જય માતાજી, જય દશરામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.
ચાલ આપણે.
કેમ છો મિત્રો? એકદમ મજામાં ને? તો સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, અમારો આ આવ્યો તો મેરે અમારા લડકા, તો એ હવે કંઈક પ્રેન્ક કરવાનો છે. ઓલા છોકરા રમે ને એની હારે, તો હાલ નાખ રાઈડ. હવે
હેલો મિત્રો, કેમ છો?
કેમ છો? મજા મને?
મજામાં ને?
તો તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં.
તો તમારે મારા દગન મિત્ર છે.
હવે રાયડું નાખ ઓલાને કે ઓય કે જોવા જોયું બધાય,
ઓય, જોવા દે ભાઈ.
કોઈ નથી જોતું. રાઈડ નાખ,
ઓય,
મને રમાડવો
મને રમાડવા.
કોઈ નથી આમ ભરતું. જોરથી નાખ ને રાયડું.
ઓય, રમાડવા, મને રમાડવા ના દે.
કે રમાડવો નથી મને, મારે રમવું એમ કે
મારે રમવું એ.
જોરથી.
ઓય, મારે રમવું
કોઈ નથી જોતું તારા, તું ખા કે ખાતો જ નથી.
ના.
ઓકે, હવે બોલ. હવે એમની એમની જોરથી રાઈડ નાખ કે મને રમાડવો.
હેલો મિત્રો, જય દાદા રામ ખાન. મને રમાડવા.
એ મિત્રો એમ કે
એ મિત્રો,
મારે રમવું,
એ મિત્રો, મારે રમવું.
મને દડે બેટ રમાડવો.
મને દે, મને દલા રમાડવો. મને દલા મેલે રમાડવો.
એને કઈ મને રમાડવો એમ રહીને તું ક્યાં રાઈડ જ નાખી હગે?
મને રમાડવો.
જોરથી બોલ ને.
ઓય, મને રમાડવો.
એ કોઈ સાંભળતું જ નથી, તું સંભળાવે ને. એ મેલ દે, સંભળાવે ને, સંભળાય.
ના
રાઈડ નાખ જોર, એકવાર જોરથી રાઈડ નાખ, એકવાર જોરથી રાઈડ નાખ દે.
ના, દામ બોલ. ઓય,
એ ભાઈ એને કહીએ,
એ ભાઈ,
એ મિત્રો, એ છોકરાઓ,
એ દીકરો મિત્રો,
મને રમાડવો,
એ મને રમાડવો.
મારે ક્રિકેટ રમવું.
મને ગીતલા રમવું હાલે.
એ ભાઈ લોગ,
એ ભલક.
એ મોઢામાં નો નખાય, ઓલા જોઈ તો કે કે બોલો. રાઈડ નાખ. ઓય મને રમાડવો.
ઓય, એ મને રમાડવો.
જોયું તું એ કે જોયું તું? આમ આમાં માથામાં આમ કર. એ ભાઈ એમ નહીં, આમ ઊંચો હાથ ટાટા કર, ટાટા કર.
એ ભાઈ,
એ ભાઈ,
એ ભાઈ, આમ
હા એમ કર, મને રમાડવો.
મને રમાડવો. હવે ઘેર જાવું, ઘેર જાવ, ઘેર જાવ.
આમ માથું ઊંચો કરીને કે એ ભાઈ, એ ભાઈ તમને કહું એમ કે, એ ભાઈ.
મારે ઘેર જાવું હવે,
તું એમ કે એ ભાઈ તમને કહું, એ ભાઈ.
મારે ઘેર જાવું હવે.
તું એમ કે એ ભાઈ તમને કહું,
એ ભાઈ, એ તમને કહું ભાઈ,
તમારે મને રમાડવો.
મને રમાડો.
રમાડવાનું થતો હોય તો હા પાડો, નકર ના પાડી દો.
ન તો ન ના પાડી તો ન ન ન.
ન રમાડવો હોય તો. એ ભાઈ
એ ભાઈ, મને રમાડવા નથી ના.
નથી રમવો ના પાડે કે કે આપણે રમીએ, હાલો તો જોરથી બોલ.
આપણે હાલ અમે આપણે રમીએ, હાલો અમે રમીએ.
એને કેને કે સિક્સ સિક્સ એમ કે
દીક દીક એ બોલ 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 દલંગ દે ગયા.
ફોર ફોર ફોર, ચાર રન થઈ ગયા.
હાલો
એ ભાઈ એને કહીએ
એ ભાઈ
એ યલો ટી શર્ટ એમ કે
એ એલો એ એલો જીદાટ
રમાડવો મને
તમારો.
જોરથી જોરથી, માંગરા નો નખાય, જોરથી બોલ. એક રાઈ નાખ દે. હે ભાઈ
એ ભાઈ
માં માં મને મને રમાડવો.
એ ભાઈ મને રમાડવો.
જો ઓલો છોકરો જોઈ દેખાય કે ફિલ્ડિંગ ભરો હિરકી, ફિલ્ડિંગ હિરકી ભરો.
રિંગીમ બોલે આઈ ગઈ.
ટાટા કરી દે. હાલો હવે અહીં જોઈ લે એમ કે હાલો મિત્રો લાઈક કરો, અહીંયા અહીંયા
હાલો હાલો મિત્રો, લાઈક કરો, શેર કરો,
શેર કરો, અહીંયા વિડીયોમાં અહીંયા કેમેરા સામું શેર કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
શેર કરો, લાઈક કરો.